અરવલ્લી જિલ્લાના શામળાજી અણસોલ ચેક પોસ્ટ પાસે દેશી બનાવટ ની ત્રણ પિસ્તોલ સાથે જીડતી કારતુસો ઝડપાય છે પોલીસે ગાઝિયાબાદ ઉત્તર પ્રદેશ ના કુમાર ચંદ્રપાલ આરોપી ને ઝડપી પાડ્યો છે મોટર સાયકલ ના ગુપ્ત ખાના માં દેશી બનાવટ ની પિસ્તો દેખાતા પોલીસ પણ જપ્ત કરાયા છે પોલીસે બાઇક પિસ્તોલ અને કારતુસ સહિત કુલ રૂપિયા એક લાખ ચાલીસ હજાર ચારસો નો મુદ્દમ હાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે

ક્યાંય લૂંટ કરવાના ઈરાદે એ ચાર લોકો એકસાથે નીકળેલા અને એમની પાસેથી અમે ત્રણ કટ્ટા દેશી ઇન્ડિયન મેડ ગન અને અઢાર જીવતા રાઉન્ડ કબજે કરેલા છે આરોપીનો ઇન્ટ્રોગેશન અત્યારે ચાલુ છે અમે કોર્ટ પાસેથી સાત દિવસના રિમાન્ડ પણ લીધા છે અને અન્ય આરોપીઓ એમાં પકડવાની કાર્યવાહી માટે એસઓજી દ્વારા તપાસ ચાલી રહી છે અને અલગ અલગ ટીમો અન્ય આરોપીઓ પકડવા માટે અલગ અલગ જગ્યાએ અત્યારે કાર્યવાહી કરી રહી છે

એ લોકો પણ અન્ય અલગ અલગ જગ્યાએ ગુનાઓમાં સામેલ છે આ જે બંદૂકો મળી છે એમાં સીટ નીચે એને જ્યાં પાના પકડ રાખવાની જગ્યા હોય ત્યાં આ બધી વસ્તુઓ સંતાડેલી વધારે અગત્યનું એ છે કે આ જે વ્યક્તિ છે એ વ્યક્તિ લાઈવ રાઉન્ડ સાથે નીકળેલો અને કદાચ ઓપરેશન બે ત્રણ દિવસમાં જ કેમ કે એના મોબાઈલમાંથી ઘણા બધા ઇમ્પોર્ટન્ટ સ્ટ્રેટેજીક જે અમદાવાદના લોકેશન છે કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટના એના લોકેશન અને એના ફોટા અમને મળ્યા છે એટલે આગળની કાર્યવાહી એ દિશામાં અમારી ચાલી હજી સુધી ઇન્ટ્રોગેશનમાં એવું દેખાયું નથી પણ એવું બની શકે છે અમે અમદાવાદ પોલીસ સાથે પણ સંપર્કમાં છીએ આ બાબતે અને જો અન્ય આરોપીઓ વધારે પકડાય તો વધારે ડિટેલ આમાં આવી શકે અમારી પાસે સાત દિવસ માટે રિમાન્ડ ઉપર છે આરોપી એટલે અમે બધી ડિટેલ આમાં કાઢવાના છીએ મહેન્દ્ર પ્રસાદ નેશમ સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર